રાજ્યમાં હાલ કડકડતી ઠંડી યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત રહેશે જોકે અડતાલીસ કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રી વધવાની સાથે આંશિક ઘટાડો થાય તેવી શક્યતા છે છેલા થોડા દિવસથી અમદાવાદમાં છવાયેલા ધુમ્મસભર્યા વાતાવરણ માટે ભેજવાળું વાતાવરણ જવાબદાર હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે તો હાલ રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા નથી નલિયામાં તાપમાનનો પારો દસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે હવે મોસ્ટલી જો ટેમ્પરેચર હે પૂરે ગુજરાત સ્ટેટ મેં દેખા જાય તો મોસ્ટલી નોર્મલ ટુ અબવ નોર્મલ ટેમ્પરેચર હુઆ હૈ અભી ભી અગલે સાલ चार पाँच दिन में भी सही टेम्परेचर रहेगा और ये भी पूर्वानुमान किया गया था जैसे पॉडकास्ट मिनिमम टेम्परेचर जो है एकदम लंबा होने का ना समाप्त करके फोटकास्ट किया गया था मंथ का शुरुआत में अभी भी वही रियलाइज हो है